નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના શિવાજી સર્કલ નજીક પરપ્રાંતીય યુવાનની છરીના ઘા ઝીકી હત્યા કરનાર શખ્સને પોલીસે ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. Bhavnagar ના ભરતનગર માલધારી સોસાયટીમાં રહેતા અને પાણીપુરીની લારી ચલાવતા પરપ્રાંતીય યુવાન દરવેશ મુનશીભાઈ નિષાદની તેની સાથે પાણીપુરીની લારી ચલાવતા સોનુ બીરસિંહ નિષાદે શિવાજી સર્કલ નજીક છરીના ઘા ઝીકી હત્યા કરી હતી. આ બનાવ અંગે ભરતનગર પોલીસે ગુનો નોંધી હત્યા કરનાર સોનુ નિષાદની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.